Kachchh જિલ્લાની શાળાઓમાં શિક્ષકોની ગંભીર અછત અને તેનાથી બાળકોના શિક્ષણ પર પડતા ગંભીર પ્રભાવોને લઈને સ્થાનિક તંત્ર સામે હવે પ્રજાજનો ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ખાનગી સંસ્થા મુન્દ્રા સહિત ગ્રામ પંચાયતો, એસએમસી કમિટીઓ, સ્થાનિક આગેવાનો અને બેરોજગાર યુવાનોના સમર્થન સાથે ભુજના કલેક્ટરને તાત્કાલિક શિક્ષક ભરતી માટે રજૂઆત કરવામાં આવી હતી. વિશેષમાં રજૂઆતકર્તાઓએ જણાવ્યું કે છેલ્લા પિસ્તાલીસ દિવસથી આ મુદ્દે સતત લડત ચાલે છે, છતાં અત્યાર સુધીમાં કચ્છને પૂરતા શિક્ષકો ફાળવાઈમાં કોઈ પગલાં લેવાયા નથી. આ અભાવને કારણે ઘણા વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અંધકાર છવાઈ રહ્યો છે. સ્પેશિયલ ભરતી ના કચ્છના નાગરિકો સાથે છેતરપિંડી થઈ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક સ્તરે બેરોજગારી તાલીમ પ્રાપ્ત યુવાનો હોવા છતાં તેઓને નિમણૂક ન આપતા તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
હાલની પરિસ્થિતિમાં જે એકતાલીસો શિક્ષકોની સ્પેશિયલ ભરતી બાદ પણ અત્યારની જે ઘટ છે એ ઘટ વધવાની છે, કારણ કે જિલ્લા ફેરની બદલીને હુકમો લઈને બેઠેલા તમામ શિક્ષકો પોતાના જિલ્લામાં જશે અને હાલની પરિસ્થિતિએ એકથી પાંચમાં આઠસો જ શિક્ષકો અહીંયા સ્થળે હાજર થશે. તો આ પરિસ્થિતિની અંદર અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે કે ભાઈ, આ શિક્ષકોનો ઘટનો જે પ્રશ્ન છે એને તાત્કાલિક એનું નિરાકરણ લાવો. સાથે જ્ઞાન સહાયકની વાત છે, એ જ્ઞાન સહાયકને અમે નહીં સ્વીકારીએ. બાળકો ફરી રોડ ઉપર નીકળશે, આંદોલન થશે. કચ્છ સાથે જે વર્ષોથી ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, કચ્છ હકીકતમાં પાકિસ્તાનના બોર્ડર ઉપર છે, કોઈ પાકિસ્તાનનો અંગ નથી, ભારતનો અંગ છે. ઉદ્યોગ નીતિઓ જે છે એ એકદમ લિબરલ રાખવામાં આવી છે, તો શિક્ષણ પ્રત્યે કેમ ધ્યાન નહીં? તો એ બાબતે અમારી કલેક્ટરશ્રીને રજૂઆત છે અને જો એ તાત્કાલિક કચ્છની શિક્ષકોની ભરતી બાબતે તાત્કાલિક પગલાં નહીં ભરવામાં આવે તો એ વિરોધ હજી વધુ અમે ચાલુ રાખીશું.